તો ગાઈસ, આપણે આટલા કોન બનાવ્યા છે અને એની અંદર આપણે મહેંદી ભરશું એટલે એ કોન આવા દેખાશે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આજે નવ વાગી ગયા છે અને બધા ઉઠી ગયા છે અને ચલો હવે આપણે શાકભાજી સમારીએ. તો આજે તો આપણે શિમલા મિર્ચનું શાક બનાવવાનું છે. તો ભાભી શિમલા મિર્ચ ધોવે છે. તો ગાઈસ, આજ ભાભી જતા રહેવાના છે એમના પિયર. જણાવવાનું હવે ઈયન હને હવે મમ્મી એને બોલાયા કપાસ વેણવા, એટલે પછી આવશે. હવે અમાર કોમ વધી જાય ગાઈસ. આપણા મરચાં કપાઈ ગયા છે, તો આનું આપણે શાક બનાવવાનું છે. તો ગાઈસ, હવે ભાભી શાક બનાવે છે. તો આજે આપણે લખવાનું છે, તો આપણે જનરલ લખીએ અને ભાભી શાક બનાવશે. હા, હું તો શાક બાક બનાવીને પછી મોડા જાય અપી આવવાના. તો અપીન ભાભી બે જશે. અને ગાઈસ, આજે તો પીકુ બીમાર થયા, એટલે આજ પીકુ બેઠા ને પીકુ કોક ને કોક કોમ કરતા જ હોય ને. પીકુ, કેવું લાગે? કેવું લાગે? હું કે કાલનો બ્લોગ? તો ગાઈસ, હવે આપણે લખવા બેસીએ, જેમ કે હે આજે આપણે સહી કરાવવાની છે, તો લખવું જ પડશે. ગાઈસ, લખવાનું પતી ગયું છે, તો આટલું લખ્યું. તો હવે જઈએ કોલેજ, તો મળીએ સાંજે. તો ગાઈસ, કોલેજ જઈને આવી ગઈ છું અને બધા શાકભાજી સમારે. તો આજે વાલોળો ફોલવાની ચાલુ
ના રે,
હા.
રેગણા તો કાપી પણ કેવા સક્કુ લઈને આવી.
તો રીંગણ કાપે છે મમ્મી.
આ તો નહીં ગયા બાઈક ને.
એ સારું જ છે. અને ઘરમાં પીકુન મમ્મી લોટ બતે છે. આજ તો પીકુન મમ્મીનો વારો આવ્યો, જેમ કે ભાભી જરા પિયર, પીકુ સ્કૂલથી નહીં આવી હજી.
તો ગાઈસ, હવે આપણે લહણ ફોલાઈએ. તો બધો આટલા વાલોળ તો ફોલાઈ ગયા અને રીંગણે કપાઈ ગયા અને હવે ખાલી લસણ ફોલવાનું હોય. તો ગાઈસ, કાલે મહેંદીનો ઓર્ડર છે, તો હવે અમે મહેંદીના કોન બનાવીએ છીએ. તો વિશાલ હેલ્પ કરે છે. તો ગાઈસ, અમે કાગળ લાયા છીએ અને કોન બનાવવાનું સ્ટાર્ટ જ કરીએ છીએ હવે. તો હું તમને હે ને બધા કોન બતાવીશ કે અમે કઈ રીતે કોન બનાવ્યા. તો જો ગાઈસ, આ રીતે બધું ઝૂમ કર.
લગતી આય.
આ રીતે કોન બનાવવાનો હોય છે ગાઈસ, જુઓ. તો ગાઈસ, આપણે આટલા કોન બનાવ્યા છે અને એની અંદર આપણે મહેંદી ભરશું એટલે એ કોન આવા દેખાશે. તો ગાઈસ, આજે બહુ મહેનત કરીને આટલા કોન બનાવ્યા, હજી બીજા કોન પણ બનાવવાના છે. તો બ્લોગને કરીએ એન્ડ. ચેનલ બનાવવા હતા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you guys, bye bye.